આ અમારું આખું એડ્રેસ છે. પ્રભુજીનો આશરો માનસિક નિરાધાર વ્યક્તિની સંસ્થા સંચાલિત પશુબા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ. Mobile number છે 9925024966, 7874305041 ઉપર આપણે કોલ બેક કરજો બધાય, બરાબર? તો આ સંસ્થાની અચૂક રીતે મુલાકાત લેજો, આવું બધું નાનું મોટું જોઈને, અને ખરેખર આ વસ્તુ બધું લાભ લેવા જેવો છે. આમાં કોઈ વસ્તુ તમારે જ બધું કરવાનું છે, તમારે ને આપણા બધાના સહયોગથી જ આ સંસ્થા ચાલે છે. અમે એમ નથી કહેતા કે અમે ચલાવીએ છીએ, અમે તો એના નોકર છે, અમે તો આ સંસ્થાના નોકર છે અને આ સંસ્થા આપણે ચલાવીને આ તમારા બધાના સહયોગથી જ આ સંસ્થા આપણે ચલાવી છે. અને હાલમાં આપણે 100ની કેપેસિટી સંસ્થા લઈ જવાના છે. સંસ્થા 100ની કેપેસિટી, વૃદ્ધો 50 રાખવાના છે, 100 ગાંડા રાખવાના છે, દીકરીનું પણ રાખવાનું, બધું આપણે રાખવું છે. એટલા માટે તમે બધાનો તમારો સહકાર હશે તો સંસ્થા બહુ સરસ સારી સારી ચાલશે. અને ગમે ત્યારે સંસ્થાની વિઝિટ લઈ શકો છો અને ગમે ત્યારે 7 વાગ્યા પછી સંસ્થામાં કોઈ મહેરબાની કરીને ન આવતા. 7 વાગે સંસ્થા બંધ થઈ જાય છે, એટલે 7 વાગ્યા પહેલાં આ બધા બધા પધારવા નમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત.